પોરબંદર જિલ્લાના માધવપુર સહિત ઘેડ પંથકમાં કમોસમી વરસાદને કારણે ખેતરો હજુ સુધી પણ પાણીથી તરબોળ છે. ઉપરવાસના પૂરે વીસ હજાર હેક્ટર વિસ્તારને અસર કરી છે. નવેમ્બર માસમાં પણ પાણી ન ઓસરતા ખેડૂતો રવિ પાક લઈ શકે તેમ નથી, જે માટે તેમના માટે જીવાદોરી સમાન છે. માધવપુર, કડછ, બળેજ સહિતના ગામોમાં ખેડૂતો ભારે ચિંતામાં જોવા મળી રહ્યા છે. ખેડૂતોએ સરકાર પાસે કાયમી નિરાકરણ લાવવા, પાણી નિકાલ માટે પુલિયા મૂકવા અને તાત્કાલિક સર્વે કરાવી રાહત પેકેજ જાહેર કરવાની માંગ કરી છે. અનેક રજૂઆતો છતાં સમસ્યાનો નિકાલ ન આવતા ખેડૂતોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે.
હું રામભાઈ જાડેજા, કડછ ગામ. આપ વિડીયોમાં જોઈ રહ્યા છો કે જે તે ચારે બાજુ પાણી ભરેલું છે અને આ વિસ્તાર ઘેડ વિસ્તારનું કડછ ગામ એટલે ચણાનું મુખ્ય ઉત્પાદન કરતું ગામ છે. અને હવે જે તે અહીંયા પાણી જોઈ શકો છો અને ત્યારે આપણે બધાને ખબર છે કે ચણા એ રવિ પાક છે અને ચણાના વાવેતરનો શ્રેષ્ઠ સમય છે એ એક નવેમ્બરના એન્ડ સુધીનો છે. અને આપણને ખબર જ છે કે હવે નવેમ્બરનો એન્ડ આવી જ ગયો, એટલે કે પૂરો થવા આવ્યો, લગભગ આઠથી દસ દિવસ છે. એટલે કે નવેમ્બરના એન્ડ સુધીમાં જે ચણાનું વાવેતર થાય એ સારામાં સારું થાય અને એના પછીનો જે તે ચણાનો પાક વવાય એ ખૂબ જ નબળો રહે અને સારું ઉત્પાદન થઈ શકતું નથી. તો હવે સમસ્યા આ વિસ્તારની એ છે કે હવે જે પાણી ઉપરવાસમાંથી આવે છે એ ટોટલી પાણી અહીંયા ઘેડ વિસ્તારમાં આવે છે અને ઘેડ વિસ્તારમાં ખાસ કરીને કડછ ગામમાં, અને કડછ ગામનો જે ઘેડ વિસ્તાર છે ત્યાં મોટા ભાગનું પાણી ભેગું થાય છે. અને આપણે ત્રણ કે ચાર વર્ષથી ખબર જ છે કે જે તે નવરાત્રી પછી પણ ઉપરવાસમાં ક્યાંક વરસાદ થાય, દાખલા કે જુનાગઢ છે, વિસાવદર છે, બે કે ત્રણ ઇંચ વરસાદ પડે તો પણ સમગ્ર પાણી અહીંયા છોડવામાં આવે અને એના લીધે લગભગ જે હજારો વીઘા જમીન છે, બરાબર, એમાં છેક નવેમ્બરના એન્ડ પછી ડિસેમ્બરની શરૂઆતમાં પણ પાણી ભર્યું રહીએ છે. અને એ માટે સરકારને ખાસ કરીને એ રજૂઆત છે કે જે તે આ પાણીનો યોગ્ય નિકાલ થઈ શકે અથવા તો વહેલાસર અથવા તો જે તે સમય પાક વાવેતરનો હોય તો એ સમય દરમિયાન વાવી શકીએ અને સારો પાક લઈ શકીએ. તો એ માટે અને પ્લસ જે તે અમુક એવા પુલિયા મૂકે કે ખાસ કરીને પાણીનો નિકાલ થઈ શકે. દાખલા તરીકે અમારી બાજુમાં અહીંયા જે એક મૈયારીનો રસ્તો છે, કળશથી મૈયારી, તો ત્યાં પણ એકાદ બે પુલ મૂકવામાં આવે તો સરળતાથી પાણી નીકળી શકે. અને એના પછીનો બીજો રસ્તો બળેજનો છે કે બળેજના રસ્તા ઉપર પણ એક કે બે પુલ મૂકવામાં આવે તો પાણીનો નિકાલ થઈ શકે અને યોગ્ય સમયે ખેડૂતો પાક વાવી શકે અને સારું ઉત્પાદન લઈ શકે. ઘણા વર્ષોથી રજૂઆતો કરેલી છે સરકારને અથવા તો રાજકારણમાં, છતાં પણ કોઈ આ વિસ્તારને ધ્યાનમાં લેતું નથી અને ખરેખર એને હકીકતની ખબર જ નથી કે કયા સમયે જે તે પાકનું વાવેતર થાય તો સારો લઈ શકે છે. કારણ કે આપણે બધાને ખબર જ છે કે ચણા રવિ પાક છે અને જો એ શિયાળાની ઠંડી ઋતુ દરમિયાન પાકી જાય તો સારો પાક થાય અને પછી ગરમીનું પ્રમાણ ચાલુ થઈ જાય અને જે તે પાક છે એ નિષ્ફળ થાય અથવા તો સાવ ઓછા પ્રમાણમાં થાય. એટલે ખાસ કરીને જે તે સરકારને અથવા તો અન્ય અધિકારીઓને એવી રજૂઆત છે કે આ પાણીના નિકાલ માટે કોઈ ઉકેલ શોધી આપે અને જલ્દીથી બધા ખેતરો ખાલી થાય અને ખેડૂતો છે યોગ્ય સમયે વાવેતર કરી અને ખાસ સારા પાકનું ઉત્પાદન લઈ શકે.
મારું નામ છે ભાઈ રામદેવ લક્ષ્મણ.
ગામ છે કળશ. આ બગસરા રોડમાંથી અમારું આ ખેતર છે, પાણીમાં ડૂબી જાય. ગયા વર્ષે મગ વાવ્યા હતા, મગ કહારી ખાઈ ગઈ હતી, સણા થતા ને પાણીનો નિકાલ થતો ને. અને આ સાઈડમાં છે ને અમારું એક એક ખેતર ચાર કિલોમીટર ધોવાઈ જાય ખેડૂતનું. એટલે એનો રસ્તો કયો લેવો? એ સરકારની કાં અરજી આપવી? કોણ એનો માલિક છે? અટાણે આ રોડ ઊંચા કરતા રહે, ભલે આપણે સમાજ માટે સારા છે, માણસનો વ્યવહાર સારો છે કોઈ જવા આવવાનો, પણ ખેતરો આ બાજુના ધોવાઈ જાય એટલે કંઈક અરે આ રોડ ઊંચો થાય બગરથી મોસા સુધી. એટલે આમાં આ ખેતરવાળા તો છે ને પાયમલ છે કે નહીં, આમાં તો હલો અવાર બહુ મેચ થયો એટલે પાણી ભરાણા થોડે મેં છે ને ભાઈ, આમાં કોઈક મગ થાય ને કે મગ પર થતા ને.
કે આ તો અટાણે ઠાઠડીમાં છે.
એટલે સામો અહીં જો આ છે ને અરે કોઈ પણ અધિકારી કે મીડિયાવાળા આવે તો અરે બે મહિના પાણી છે, આમાં તો ત્રણ મહિને હવે અમારું સર્વે નંબર આવ્યો ને ફરીથી પેલો અને બીજો, એમાં છે ને અરે પાણી ભર્યું અને ભર્યું ને મહિનોથી પાણી અને પાછું ખેતર ધોવાણ છે ને વરેજી ધોવાતા રહે. એ હું ત્યાં રજૂઆત કરા, બરોબર? ગામની રજૂઆત છે એ પણ સારી છે, રોડ ઓછા થાય પણ સારા છે, પણ આમાં એક પાયમલ થતા રહે એનો કોઈક પર નિર્ણય કરવો જોઈએ ને, કોકની વાત કરવી છે ને કાં અરજી દેવી, એનું અમારે કામ કરવું. હાલો આ ડૂબમાં વળી જમે ધોવાઈ જાય ને જતી રહે, રોડ ઊંચા છે એને કારણે. એટલે હું તો મારો પ્રશ્ન કર્યો, ખેડૂતનો પ્રશ્ન છે કે ભાઈ આ પાણી બધા ડૂબ્યા, ખેડૂત આ કેટલું ભરાપે એ તો આનો નિકાલ કાંઈક થવો જોઈએ નહીં. મારો એકલો નહીં પણ બધાનો આ ભેરો નિકાલ છે નહીં. એટલે આ રીતે રજૂઆત કાં કરવી એ પણ ખબર જ પડતા અમને જઈએ કે કેની રજૂઆત કરવી, કાં અરજી દેવી. આ રોડ ઊંચો કરે તો આ પેસિંગ બહુ ઇસ્યુ થાય, ધોવાઈ પડે, પડી જાય તો ખેતર એક ફેર તો ધોવાઈ નાખ્યું હતું. જે ઓર્ડર હતા ને આપણે આ રોડ કામના બાંધકામના એ આવ્યા હતા, એની કૂચી કરડી હતી. તો અમે કીધું કે ના થઈને ફૂલિયા મેલવા હતા, તો કહે ભાઈ નહીં મેલીએ કે. એટલે આવા લોકો કે વા ન મેલવા તો આ મેલે દે ફૂલી. એટલે આવું તો હાલે, આપણે આ અલી ગલી તો હાલે હરી તો ખબર છે એની બધાય એટલે પછી આ રોડને કાંઠે બધા ખેડૂત પાઈ મળે છે ને એ તો એની વાત ધૂળ રોકાય, ધોવા કઈ રોકાય એ પૈસા કંઈક અટકાવવું જોઈએ ને. ગવર્મેન્ટ આ રોડ ઉઠા કરે તો સામે ખેડૂત કાંઈક છે નાબૂદ થઈ ને કે જેની એક ખેતર આ છે ભાઈની, એટલે એક ખેડૂત તો નાબૂદ થઈ ગયો ને, આ એક જ ખેતર છે આઠ વીઘા આ બાજુમાં, એ ખેડૂતનું કામ થાય. એટલે ફૂલિયા આગળ ના આવે એટલે આ ભલી ગામની તો કે પાણી નીકળે તો એનું તો કામ થયું તો કોઈને વિચારવું જ નહીં. એટલે ગામનો એક એક ખેડૂતને આપણે વિચારવું ભાઈ એક જ ખેડૂત છે, એક જ ખેતર છે. હા, એક બા છે વરેશ છે, અમી પર રોડ છે, એ પણ નાઈ જગ્યા કેટલી ડૂબમાં જાય, પછી મૈયારી જાય, પડોશી રસ્તો, એ રસ્તો છે ને નાઈ ફુલિયા મેલવાની જરૂર છે. એ તો ફુલિયા મેલે કે નકર ભૂંગળા ઊંચા કાકા મેલવા દે લ્યો, કોઈ ખેડૂત પાયમલ ન થાય. ફૂલમાં તો રીના ખેતર એ ખેડૂત નાબૂદ છે કો નહીં. અને આપણે ભલે ફુલિયા મેલે પણ મારું ખેતર આગળ તો મારું તો પતે રૂપિયા બીજાનું પતે રહી, પણ મારું તો કામ. એટલે કદાચ ભૂંગળા મોટા મોટા મેલે ને બીજા એમને ઊંચા કા રોડમાં પચાસ ફૂટી સો ફૂટી ગવર્મેન્ટ એટલે સિમેન્ટના રોડ બનાવે તો ભૂંગળા ન મેલે હકે એને.
મારી વાત હે.
તો આ આ ખેડૂત અહીં કે અધિકારીઓ અહીં કે રાજકારણી અહીં કે કોઈ નિર્ણય કે બધા બસ એવો કોઈ નિર્ણય લે કે હાલો ભાઈ બધા ખેડૂત બસવા દે, પાણી નિકાલ થવા દે.
ભૂંગળા હતા કાંઈક મોટા મોટા મેળવે ફૂલ માટે ખેડૂત આવ્યો, આપણે કહીએ આ લોકો ફૂલની વાત કીધી. એ પણ હું નહીં પેલો વિરોધ કરતો તો ફૂલ તારા મેલું ના તો કોને ખેડૂત એ એ તો આપણું ખેતર નથી ભરાઈ ફૂલ મેળવાય. બધા ફૂલ આવે, ફૂલ આવે ના તો ખેડૂત લાગુ થતો ને એ આપણે જોતા ને ખેતો ખેતો ને ભૂંગળા હતા કાકા મેલે પાંચ ફૂટના ભૂંગળા મેલે, પાંચ ફૂટના ગારા વાળા હોય ને એ ભૂંગળા મેલે દેવાય. હાલો એક ખેતર આગળ હોય તો એને બે ખેતર આવે. એ કોઈ બધી નિરીક્ષણ કરવું છે ગામના કેવું છે ભાઈ ના આ થોડું મરે રહે પણ જોવાઈ જાય. ફૂલ મેળવા એટલે આપણે ફૂલ મેલી દીધું એટલે એ ખેડૂત બોલે લાગુ થયો ને.
અમે કળશના ખેડૂત વતી બોલીએ અને અમારું નામ છે માલદે નાગા હાથિયા. માલદે નાગા છે ત્રણ, બરાબર. પછી અમારે આ પાણીના નિકાલ માટેનો ખાસ પ્રશ્નની જરૂર છે. આના માટે સરકાર કઈ પગલાં લેતી નથી. અમે આના માટે ઘણી ઘણી રજૂઆત કરી, મારી બે કાગળિયા પડ્યા. આંબા માણાને લેખિત બધાએ નામ ઓલી આપી દીધેલ છે લેખિત કરાર પર. હાંપા ખેડૂ કહે કે નેત કાઢવા દેતા, એવા મારી પાસે લખાણ છે. પછી આના માટેનો પ્રશ્ન અમારે તો કઈ દહ વરી ત્યાં મેં હાવ લાંબા હેતર થઈને ઠાઠડીમાં હુતા, અમારી પાસે કઈ છે નહીં. અત્યારે હાવ ખેડૂત વિનાશ થઈ ગયા. ખેડૂત પથારીમાં ટાણે ઊભા કરે એવું પરિસ્થિતિ છે અમારી. આ ખેડૂતને અમારા ગામના બહુ અઘરો છે પ્રશ્ન. આના માટે ખેડૂતના માટે સરકારને ગમે એ મદદ તો ઠીક, સમજાણું કે મદદ આ પ્રશ્ન હલ કરવો જોઈએ. પાણી કાઢવાના ઘણા ઘણા આના રસ્તા છે, અમારાથી સોલ્વ ન થતો એ સરકાર કરી શકે. પછી અમે અરજી દઈએ તો અમારી સ્વીકારતા નથી, અમારું કઈ કામ કરતા નથી. અમે રજૂઆત કરીએ દસ વરી થયા કેટલા આ તાલુકા જિલ્લામાં જ કરીએ તો અમારો પ્રશ્ન કઈ સાંભળતા જ નથી. આ ઈ કે ફુલિયા થઈ જાય, ફુલિયા થઈ જાય, કેદું થાય, અમે મરે જઈએ તેદું થાય તો ભલે. આ આ ફુલિયા થયા નથી. અમારે તો આમાં ઘણા ઘણા પ્રશ્નો ભરી ગયા, પણ આમ અમે લેખિત લેખિત આપ્યા.
આ આ મલ- મલદા કાકા, આ આપણી દીધેલ છે અરજી કલેક્ટર જિલ્લામાં, કોઈ અમને જવાબ નથી આપ્યો.
આ આ આ ભાઈ એમ કે કે અમે લેખિત અરજી આપે, અમને કોઈ જવાબ નથી આપ્યો, તો આના માટેનો હું રસ્તો લેવો,
કલેક્ટર કલેક્ટર મામલતદાર ભાઈમાં દીધેલ.
આના માટેનો રસ્તો હું લેવો?
અમારી એવી માગણી છે, અમારા ડૂબ માટે ઘણા ખેડૂતની વેદનાનું સમજું. પછી આ કેનાલ આ પેસિંગથી વીસ વર્ષ થયા છે, અમારા ઘેરમાં કોઈને હાથીએ જવું પડતું નથી.
એટલો બધો મોટો લાભ છે. પછી આની સમસ્યા હલ કરવી હોય તો બગસરાવાળો રોડ ત્રેવીસ પચીસ ખુલી આવે, ત્યાં જ્યાં નમન છે ત્યાં એક બારા જઈએ, જેથી કરીને હારી પાણી ભંગાઈ જાય, હારી બધું પાણી નહીં હરે અને પાછું જરૂર પડે તારી બોલું બારું મેલ્યું એ નમનવાળા વિસ્તારમાં કરી નાખે. એવી જ રીતે એ પાણી બધું ઓલી બાજુ નીકળી ગયું અને ત્રેવી ફૂલિયા હોય તો પાણી ભંગાઈ જાય, કોઈને ધોવાય નહીં. અને એવી જ રીતે આ પણ આ બરાબર છે. આ એક પાંચ છ ફૂટનું એક એક હિલિયોમાં કે કરે વાંથી નહીં રે, પાણી બધું ઘેર છેલ્લે જાય, પછી આને કાઢવાનું રહે. આ વર્ધે જ કાઢ્યું એ રીતનું.
પાણી રાખવું જરૂરી છે ને કાઢવું જરૂરી છે.
એવી રીતે પાંચ સાત ફૂટનો એક હિલિયો આપો, ફૂલિયો આપો. એવી જ રીતે પાછો અમે વાં
બરે
હા ઘેર છેલ્લે જાય, પછી આને છેલ્લે આપણે કે દહારા ને કે ખાલી કરવા તો આને તમારે કાઢ્યું એ રીતે. નકર અમારે આનાથી એક ખાંડી ખાંડી સણા થાય, આનો એટલો લાભ છે પછી. આ મુકા એ રીતે થાય, પછી એ રીતે મંડળ બરે બરે જમી પરનો રસ્તો એ પણ હમતા પુલિયા મેલે અને જરૂર પડે તો એક એક બારા મેલે. આ ખાલી આપણે સડાઈ લેવું હોય તો ત્યારે કાઢ નાખે, બોલે નાખે, તો પ્રશ્ન ખેડૂતનો પ્રશ્ન હલ થાય, આખો ઘેર ગામ હરખો સી લે અને કોઈ દી કોઈની ચિંતા ન રહે.
જમીન પડતર ન રહે.
જમીન પરથી રહીને પાણી ભંગાઈ જાય, કોઈની માર ન પડે. પછી ત્રેવી પુલિયા હોય જેથી કરીને રસ્તો બંધ ન રહે. બધા પુલિયામાં નહીં હતો બગરે જવું તો રસ્તો બંધ ન રહે, ચાલુ જ રહે. આવી અમારી.
નામ કરશા લખુભાઈ છે. તમે જોઈ શકો છો, મારી પાછળ પાણી જે ભર્યું છે એ ઉપરવાસથી આવતા વરસાદના પાણીનું એકત્ર આખા ઘેડ વિસ્તારનો અહીંયા થાય છે કડસ ગામમાં. હવે આ પાણીનો નિકાલ અમે દર અમે સરકારને ત્રણથી ચાર વખત રજૂઆત કરી, છતાં કોઈ અમને જવાબ દીધો નથી. હવે આમાં તો આ વર્ષે તો વાવેતર ફેલ થયું, પણ છેલ્લા પાછળના પાંચ વર્ષથી આ વાવેતર અમારું ફેલ થાય છે. તો હવે આ મુદ્દો અમારો એ છે કે આ ખેડૂત કરે શું આમાં? આમાં એનું અમારે આખા વર્ષમાં એક જ રવિ પાકની મોહિમ આવે ચણાની. તો હવે એ ચણાનો પાક આમાં અત્યારે શક્ય નથી કોઈ સંજોગોમાં. તો અમારી માંગ એ છે કે અમને યોગ્ય વળતર આપે સરકાર. આ જે આપણે તમે જોયું, છેલ્લા મહિનાથી પહેલાં આપણે કમોસમી વરસાદ થયો, તો સરકારે એ લોકોને તાત્કાલિક સર્વે કરે અને એને વળતર આપ્યો. તો અમારી અમારી માંગ એ છે કે અમને પણ કંઈક વળતર આપો, નકર આ ખેડૂત કરી છે હું આમાં આત્મહત્યા કરી છે તો એનો જવાબદાર કોણ ખેડૂતો?